જેતપુર શહેરના રૈયારાજ વિસ્તારમાં રહેતા ચંદ્રિકાબેન નટવરલાલ માલવિયાએ સિટી પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેણી શહેરના કણકિયા પ્લોટમાં ગોકુલ ઇલેક્ટ્રિક નામની દુકાન ચલાવે છે. તેણી અને તેના પતિનું જેતપુરની બેંક ઓફ બરોડા બેંકમાં જોઈન્ટ સેવિંગ એકાઉન્ટ છે અને ક્રેડિટ કાર્ડ પણ કઢાવ્યું હતું. ચારેક મહિના પહેલા બેંક ગયા ત્યારે ક્રેડિટ કાર્ડનું કામ કરતા બેંકના કર્મચારી પ્રદીપ વાળાને મળેલ અને ક્રેડિટ કાર્ડ બંધ કરવાની વાત કરી તો તેણે મોબાઈલ ફોન માંગ્યો હતો અને તેઓએ મોબાઈલ ફોનમાં પ્રોસેસ કરી પછી વાત કરી હતી કે તમારું ક્રેડિટ કાર્ડ થોડા દિવસમાં બંધ થઈ જશે. થોડા દિવસ બાદ ક્રેડિટ કાર્ડ બંધ થયું ન હતું, જેથી પ્રદીપને ફોન કર્યો તો તેણે કહ્યું, હું તમારી દુકાને આવું છું, તમે વાત કરી. તે દુકાને આવ્યો અને મોબાઈલમાં પ્રોસેસ કરી કહ્યું કે થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે. આમ બે ત્રણ વાર તે દુકાને આવેલ અને મોબાઈલમાં પ્રોસેસ કરી થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે તેમ વાતો કરતો. ત્રણ માસ પહેલા ચંદ્રિકાબેનને ફોન આવ્યો કે તમારે ક્રેડિટ કાર્ડના બિલના ત્રીસ હજાર ચૂકવવાના છે, જેથી તેણી બેંક પર ગયા તો જાણવા મળ્યું આરોપી પ્રદીપ ક્રેડિટ કાર્ડ બંધ કરવાના બહાને તેણીનો મોબાઈલ ફોન લઈ જતો અને મોબાઈલમાંથી ઓટીપી લઈ ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડતો હતો. બેંક પર તેમના સિવાય ચંદુલાલ કાપડિયા, ભદ્રેશભાઈ ભોજવાણી, દીપેનકુમાર હરસુરિયા પણ હાજર હતા. આરોપી પ્રદીપે તેઓને પણ ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાની તેમજ અન્ય ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી કોઈ પણ રીતે ઓટીપી મેળવી તેઓના પણ પૈસા ઉપાડી લઈ વિશ્વાસઘાત કર્યો હતો. લોકોના ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી આપવા તેમજ ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી તેઓ પાસેથી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખની છેતરપિંડી આચરી હોય પોલીસે સાયબર ઇન્ફોર્મેશન એક્ટ બે હજારની કલમ છાસઠ, છાસઠ સી અને બીએનએસ ત્રણસો સોળ ચાર હેઠળ છેતરપિંડીનો ગુનો નોંધી આરોપી પ્રદીપ વાળાને પકડી પાડીને રિમાન્ડ મેળવ્યા હતા. ઝડપાયેલ આરોપી પ્રદીપ વાળા ગ્રાહકોને ફોન કરીને ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા, બંધ કરવાના થતા બાકી બિલ પેમેન્ટ ભરી આપવાના બહાને રૂબરૂ બેંકમાં બોલાવતો અને ગ્રાહકોના ઘરે જઈને ક્રેડિટ કાર્ડ મેળવી તેના ફોટા તેના મિત્ર રવિ વાળાને મોકલી આપતો, જે ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન મારફતે રૂપિયા ઉપાડી લેવા ટ્રાન્ઝેક્શન કરતો હતો અને ઓટીપી જનરેટ થતા આરોપી પ્રદીપ વાળા ગ્રાહકો પાસેથી ઓટીપી લઈને વોટ્સઅપ મારફતે પોતાના મિત્ર રવિને મોકલી આપ્યા બાદ તેમાંથી ટ્રાન્સફર કરી પોતાના ખાતામાં લઈ લેતો હતો. બાદમાં બંને આરોપીઓ રકમની ભાગબટાઈ કરતા હતા. હાલ તો પોલીસે બંને આરોપીઓના તાત્કાલિક બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે. ત્યારે ત્રણ દિવસના રિમાન્ડ મેળવી દસથી અગિયાર લોકો સાથે ફ્રોડ કર્યા બાદ અન્ય કોઈ લોકો સાથે ફ્રોડ કર્યો છે કે કેમ તે દિશામાં જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી છે.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, કે જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તો એમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતાં તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે, તે હજી તપાસમાં ખુલશે.
સાહેબ, આરોપીની પૂછપરછમાં અન્ય કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે? અત્યારે કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે અને કેટલા રૂપિયાનો ફ્રોડ થયો છે?
હા, ફરિયાદ આધારે તો હજી એક જ ફરિયાદીની આપણે ફરિયાદ લીધી છે, બાકીના શાહેદોમાં રાખ્યું છે, એટલે ટોટલ હજી આમાં આંકડો મેળવાઈ રહ્યો છે. હજી ફ્રોડની સંખ્યા વધશે.
સાહેબ, આરોપી પર કોઈ અગાઉ ગુનાહિત ઇતિહાસ અથવા તો આ જે આરોપીઓ છે તે કઈ એપ્લિકેશનથી ફ્રોડ કરતા હતા અને બંને વચ્ચે કઈ રીતનો ભાગ બટાઈ થતો હતો?
ના, મોબાઈલ એપ્લિકેશન તો ઓનલાઈન બેન્કિંગ માટેની જ હતી, પણ ખરેખર તો જે ગ્રાહકો પોતે ઓટીપી આપી દેતા હતા એને લીધે જ ગ્રાહકો એમને એમ કે ભાઈ આ પોતે જ આના કર્મચારી છે એટલે એમના ઉપર ભરોસો રાખી અને એમને ઓટીપી આપી દેતા હતા. એના આધારે જે એના જ મોબાઈલ બેન્કિંગમાંથી એપ્લિકેશનમાંથી ઓટીપી જનરેટ થાય એટલે એ ઓટીપી નાખી અને ટ્રાન્ઝેક્શન કરતો હતો.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.